તો સુરતમાં નવરાત્રીના એક દિવસ પહેલા સુરત પોલીસ એક્શનમાં આવી છે. પોલીસ કમિશનરે ગરબા ગ્રાઉન્ડની મુલાકાત લીધી હતી. DCP, ACP તેમજ PI સહિતના અધિકારીઓએ મુલાકાત લીધી. ગરબા ગ્રાઉન્ડ તેમજ ડોમમાં ફાયર સેફટીને લઈને ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. તમામ ડોમ CCTV કેમેરાથી સજ્જ રાખવા આયોજકોને સૂચના અપાઈ છે. લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને એક દિવસ અગાઉ મુલાકાત લીધી. તમામ વિભાગોની એનઓસી ક્લિયર કર્યા બાદ જ મંજૂરી આપશે. એનઓસીની કામગીરીમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ નહીં ચાલે.
કોઈ અમે ત્યાં બેરિકેડ મૂકીને ચેક કરવાના છીએ. ખાસ કરીને જો કોઈ નશા કરીને કોઈ અગર ફરશે તો એના પકડવા માટે જો તો બ્રીથ એનાલાઇઝર અને અમારી જો અલગ ડ્રગ ડિટેક્શન કિટ્સ હોય છે, એના લઈને જો અમુક પોઈન્ટ ઉપર જો અમારા એસઓજીના અને સ્થાનિક પોલીસના ટીમો રહેશે જો અને ક્રાઇમ બ્રાન્ચના ટીમો પણ રહેશે, જો કે કોઈ એવા નશા ના કરીને અગર કોઈ બહાર નીકળશે તેના ઉપર કાર્યવાહી કરવા માટે. સાથોસાથ જ્યારે પબ્લિક જાય છે ગરબા કરવા માટે તો અલગ અલગ ટાઈમ ઉપર જતી હોય છે, લેકિન જ્યારે છૂટે છે ત્યારે એક સાથ જો એ લોકો નીકળે છે, તો એના કેવી રીતે વધુમાં વધુ જો સહુલિયત આપીને સારી રીતે સેફલી આપણે ઘરે જતી રહે લોકો, બધા લોકો, આ પ્રકારના વ્યવસ્થાઓ માટે આજે સવારે અમારી ચર્ચા અધિકારીઓ સાથે કરવામાં આવી.